Bagasara શહેરમાં રંગોત્સવ સેલિબ્રેશનમાં પચીસ બાળકોને ગોલ્ડ મેડલ એનાયત કરાયા. Bagasara શહેરમાં બાળ કેળવણી મંદિર ખાતે રંગ ઉત્સવ સેલિબ્રેશન બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રંગ ઉત્સવ સેલિબ્રેશન બે હજાર પચીસ અંતર્ગત શિશુકુંજ વિદ્યા મંદિર, બાલભવન, બાળપણના પ્રદીપ, બાળ સંસ્કાર સેન્ટર તેમજ બાલ મંદિરના કુલ ત્યાસી બાળકોએ ભાગ લીધેલ, જેમાં પચીસ બાળકોને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો હોય, જે અંતર્ગત ગોલ્ડ મેડલ એનાયત કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટી જયશ્રીબેન શાહ તેમજ બાળ કેળવણી મંદિરના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સંસ્થાને પણ એવોર્ડ મળ્યો હતો. રંગોત્સવ સેલિબ્રેશન કાર્યક્રમનું આયોજનમાં વાલીઓ, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે જયશ્રી પિયુષ શાહ, બાળ કેળવણી મંદિરની ટ્રસ્ટી છું. ચોરાણું વર્ષ પહેલાં લાલચંદભાઈએ આ સંસ્થાની સ્થાપના કરી શિક્ષણના હેતુથી કે બાળકોને સારામાં સારું શિક્ષણ મળે. આજે ચોરાણું વર્ષ પછી પણ આ શિક્ષણની જ્યોત જલી રહી છે. બહુ જ બહુ જ ગૌરવ થાય છે કે મોદી સાહેબે જે દેશવ્યાપી જે આ આખું શરૂ કર્યું છે કે બાળકો આગળ આવે રમતગમતમાં, ડ્રોઈંગમાં, અક્ષરોમાં, બધામાં, એમાં આપણી સંસ્થાના ત્ર્યાસી બાળકોએ ભાગ લીધો. બાલ મંદિર, શિશુકુંજ સેન્ટરના બાળકો અને પન્ના પ્રદીપ બાલભવનના બાળકો, ટોટલ ત્રેસી બાળકોએ ભાગ લીધો છે. એમાંથી પચીસ બાળકોએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે અને અગિયાર ગોલ્ડ, આઠ સિલ્વર અને છ બ્રોન્ઝ મેડલ મેળવેલા છે. ઇન્ટરનેશનલ જે હરીફાઈઓ થઈ એમાં પણ અમારા બાળકોએ, સાત બાળકોએ ભાગ લીધો અને સાતે સાત જીત્યા. બહુ જ ગૌરવની અને આનંદની લાગણી થાય છે કે બાળકો માટે હવે દેશમાં ઘણી બધી દિશાઓ ખુલી રહી છે અને મા બાપોના સાથ સહકારથી, શિક્ષકોની મહેનતથી અને પરમાત્માની કૃપાથી આ બધું બહુ સરસ રીતે થઈ રહ્યું છે. બહુ આનંદ છે અને બહુ સંતોષ પણ છે. બસ આમાં આપણે આગળ વધીએ એવી ભાવનાઓ.
નમસ્કાર, મારું નામ અવની યોગેશ બોસમિયા છે. મારું બાળક અહીંયા શિશુકુંજમાં અભ્યાસ કરી રહ્યું છે. એણે જે રંગ મહોત્સવમાં ભાગ લીધો હતો એમાં એને શિક્ષકોના પ્રોત્સાહનથી અને શિક્ષકોની મદદથી ખૂબ સરસ ગોલ્ડ મેડલ મળ્યું છે અને સર્ટિફિકેટ મળ્યું છે. તે બદલ મને ખૂબ ગર્વ છે. તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને અહીં જે અભ્યાસ કરી રહ્યું છે તે બદલ એને ખૂબ કેળવણી મળી રહી છે અને તે ખૂબ ટેલેન્ટ થઈ રહ્યું ટેલેન્ટેડ થઈ રહ્યું છે. તો ખૂબ ખૂબ આભાર.